પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. તો વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને તાલુકામાં વ્યાપક જન પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે જાખોત્રા ખાતે આગમન થયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન તાલુકા વિકાસ અધિકારી ભાવસાર સાહેબ, નાયબ મામલતદાર વારાઈ અને માર્કેટ યાર્ડના ડિરેક્ટરો, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયતનો સ્ટાફ, તાલુકા મહામંત્રી લખમણભાઈ ચૌધરી, તાલુકા ભાજપ અરવિંદભાઈ ઠક્કર, તાલુકા ભાજપ ઉપપ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર તેમજ રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, શાળાના આચાર્ય, સ્ટાફ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગામના તલાટી કમ મંત્રી ડીકે ચૌધરી, ડેપ્યુટી સરપંચ કાનાભાઈ આહિર, માનાભાઈ ચૌધરી, ગોવિંદભાઈ ચૌધરી, આબાભાઈ ચૌધરી, બાબુભાઈ મેવાભાઈ આહિર, તાલુકા પંચાયત સદસ્ય ચમનજી ઠાકોર, ભાજપ મહામંત્રી, તાલુકા પંચાયત સદસ્ય રૂડીબેન લક્ષ્મણભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
છેવાડાનું ગામ જાખોત્રા ગામે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે વિકાસ ભારત સંકલ્પ યાત્રા એ આજે જાખોત્રા ગામે આવી પહોંચી છે. ગામના લોકોએ, દરેક સમાજના લોકોએ ઉમળકાભેર સ્વાગત કર્યું રથનું અને સરકાર શ્રીની જે અનેક એ યોજનાઓ હતી એ છેવાડાના માનવી સુધી પહોંચે એની સરકાર દ્વારા, અધિકારીઓ દ્વારા વાત કરવામાં આવી. અમે પણ લોકોને જાણકારી આપી અને છેવાડાના છેવાડાનો માણસ એનો લાભ કઈ રીતે લે એવી બધાને સમજ આપી. અને આ ગામમાં ખૂબ આજે ઉત્સાહ આનંદ છે કે અહીંયા જાખોત્રા પ્રાથમિક શાળામાં જે સરકાર શ્રી દ્વારા પંદર કોમ્પ્યુટર અને એમાં એક આજે અમારે માનાભાઈ ચૌધરીએ પણ એક ટીવી લેબનો એક એમને દાન આપ્યું છે, એ બદલ એમનો પણ હું ખૂબ આભાર માનું છું. અને શિક્ષકો દ્વારા અને ગામજનો દ્વારા ખૂબ જ આજે રથનું સુંદર આયોજન કર્યું, એ બદલ દરેક સમાજના લોકોનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.
આજે જાખોત્રા ગામે પ્રાથમિક શાળાની અંદર આપણા જે મોદી સાહેબે લઈ મૂકેલી વિકસિત ભારત યાત્રા જાખોત્રા ગામે આવી. જાખોત્રા ગામના તમામ લોકોએ એમનું સ્વાગત કર્યું અને તેની અંદર અમારા લોકલાડીલા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય આદરણીય લવિંગજી જે ઠાકોર સાહેબ ઉપસ્થિત રહ્યા. એમની સાથે અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ, સંગઠનના મહામંત્રી લક્ષ્મણભાઈ, અમારા પક્ષના નેતા એવા મેવાભાઈ અને અનેક સંગઠનના હોદ્દેદારો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. અને યાત્રાની અંદર તાલુકા વિકાસ અધિકારી સાહેબે સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપી અને છેવાડાના લોકો સુધી આ જે યોજનાઓ સરકારની છે એનો લાભ પહોંચે એ માટે માર્ગદર્શન આપ્યું. અને વિશેષ અમારા ધારાસભ્ય સાહેબે આ યોજનાની માહિતી આપી અને છેવાડાના માનવીને લાભ પહોંચે એના માટે પણ સાહેબે વાત કરી અને લોક ભાગીદારીથી ગામના અગ્રણી વાનાભાઈ સાહેબે પણ શાળાને એક એલઈડી ભેટ આપ્યું. તો સરસ મજાનું આ યાત્રાનું મને મળ્યું, એક પ્લેટફોર્મ મળ્યું. યાત્રા દ્વારા લોકોના છેવાડાના માનવા સુધી આ યોજનાનો લાભ પહોંચે એવી અમારી દરેકને લાગણી છે. અમારા ધારાસભ્ય પણ વ્યક્તિગત રસ લેશે, સ્ટોલની મુલાકાત લીધી. તો વસ્તુ ભારત માતા કી જય.
આપનો પરિચય?
અરવિંદભાઈ ઠક્કર, ઉપપ્રમુખ, તાલુકા ભાજપ, સાંતલપુર.
દીપક સથવારા સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.